બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો Sabarkantha માં માર્કેટયાર્ડનું વધુ એક કૌભાંડ સામે આવ્યું. Sabarkantha માં જીન કૌભાંડ બાદ ભરતી કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં Sabarkantha જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ તેમજ માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેને વર્તમાન ચેરમેન સામે લાખો રૂપિયા લઈ ભરતી કરાતું હોવાનું આરોપ લગાવ્યો. ઈડર એપીએમસીમાં લાખો રૂપિયા લઈને કર્મચારીઓની ભરતી કરવામાં આવી હોવાનો આક્ષેપ ઈડર માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન પૃથ્વીરાજ પટેલે કર્યો. ઈડર માર્કેટયાર્ડના વર્તમાન ચેરમેન સહિત સમગ્ર ટીમ દ્વારા લાખો રૂપિયા ખંખેરી ઈડર માર્કેટયાર્ડમાં કર્મચારીના નામે મસ્ત મોટું કૌભાંડ ચાલી રહ્યું હોવાના ગંભીર આરોપ પૃથ્વીરાજ પટેલે લગાવ્યા. તેમજ આગામી સમયમાં હજુ પણ અન્ય મોટા ખુલાસા કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. તેમજ મુખ્યમંત્રી સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી આગામી સમયમાં અન્ય બાબતોમાં ખુલાસાઓ કરવાનું કહેતા Sabarkantha સહકારી આલમમાં હાલ તો ખળભળાટ મચી ગયો છે. તો લાખો રૂપિયા લઈને કર્મચારીઓની ભરતી કરાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
તો વધારે હશે, કામ વધારે થશે તો જ ખેડૂતોને ન્યાય મળશે ને ખેડૂતોનો માલ નો નિકાલ હરાજી ફટાફટ કરીને વેપારીઓ સુધી પહોંચાડીને એનો પ્રોગ્રામ જે હોય તે કરવા માટે માણસોની જરૂર છે જ. હજી સુધી અમે કશું કરેલું નથી. એ લોકો જે કરવા માંગે છે કે ભાઈ આ હંગામી માણસોથી હંગામી માણસો એમના ભાગ્યા છે, જે એમને જે તે વખતે એમના વખતે એમના ભાગ્યા આવા લોકો લાઈ લાઈન મૂકેલા છે, તો એ લોકોનાથી અમારે કામ કેવી રીતે લેવું?
અને આજે પરિસ્થિતિ માર્કેટ યાર્ડનો જીવતી માર્કેટ યાર્ડ જો માર્કેટ યાર્ડનો જીવતી રહે અને જો ખેડૂતને સપોર્ટ કરે તો બરાબર છે, પણ આમનામ ખોટી ભરતીઓ કરે અને માર્કેટની અંદર જો આ રીતે ચાલતું હોય અને પૈસા લઈને જો ભરતી કરે એ યોગ્ય લાગતું નથી. એટલે કોઈપણ સંજોગે અમે ચલાવી લેવાના નથી, જેથી કરીને અમે ભવિષ્યમાં જરૂર પડે તો અમે આંદોલન કરવા માટે સક્ષમ છે ભારતીય કિસાન સંઘ.
અત્યારે આટલો સ્ટાફ પૂરતો છે, પણ મામકોના લેવા માટે આ લોકોએ 20થી 25 લાખની ઓફર સાથે 12 લોકોની ભરતી, 8 ક્લાર્ક અને 4 હરાજી બોલવાવાળા, એમ કરીને 8 લોકોની ભરતી કરી છે.
તો આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ક્ષિતિજ અમારી સાથે લાઈવ જોડાયા છે. ક્ષિતિજ, લાખો રૂપિયા આપીને ભરતી થતી હોવાનો આક્ષેપ લાગ્યો છે, કૌભાંડ સામે આવ્યું છે, શું અપડેટ મળી રહી છે?
Sabarkantha જિલ્લાના સહકારી રાજકારણમાં ભરતી કૌભાંડ એ મામૂલી થઈ ગયું છે. થોડા સમય પહેલા સાબરડેરીમાં ભરતી કૌભાંડની વાત બહાર આવેલી, ત્યારબાદ ઈડર માર્કેટયાર્ડની વાત અત્યારે હાલમાં બહાર આવી છે. ઈડર સહકારી જીનમાં પર ભરતી કૌભાંડની મામલો સમગ્ર બહાર આવ્યો હતો. હજુ સુધી આ મામલા બહાર આવે છે, પરંતુ તટસ્થ તપાસ નહીં થતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજ પટેલે આ સમગ્ર મુદ્દે હવે વાંધો ઉઠાવ્યો છે અને તેમણે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરી છે. ઈડર માર્કેટ યાર્ડમાં ભરતી પૈસા લઈને ભરતી કરાતી હોવાનો તેમણે આક્ષેપ કર્યો છે અને આ સમગ્ર મામલાના આધાર પુરાવા સાથે તેમણે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી છે. તેમણે સનસનીખેજ આરોપો કરતા આજે જણાવ્યું હતું, મીડિયા સમક્ષ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી હતી કે ઈડર માર્કેટયાર્ડમાં એ માર્કેટયાર્ડના તેઓ પહેલા પ્રમુખ રહી ચૂક્યા છે, એમ છતાં તેમણે આજે તેમના સમયગાળા દરમિયાન કોઈ આ રીતે ભરતી થતી ન હતી, પરંતુ આ વખતે માર્કેટયાર્ડ સત્તાધીશોએ પૈસા લઈ અને માર્કેટયાર્ડમાં ભરતી કરી હોવાના તેમણે આક્ષેપો મૂક્યા હતા. તો સામે માર્કેટયાર્ડ સમિતિને આ બાબતે પૂછતા તેઓ જણાવ્યું હતું કે હાલમાં તેઓ આઉટસોર્સિંગના કર્મચારીઓથી સમગ્ર કામગીરી કરી રહ્યા છે, કોઈ આજે પૈસા લઈને ભરતી કરી હોવાની વાતમાં કોઈ તથ્ય નથી. પરંતુ હાલમાં જે પૃથ્વીરાજ પટેલ કર્યા છે તેના લઈને સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
ક્ષિતિજ, આ મામલે હાલ તપાસ કઈ દિશામાં થઈ રહી છે? ક્ષિતિજ, આ મામલે તપાસ શું થઈ રહી છે હાલ?
હાલમાં આ મામલે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો થતા Sabarkantha ના સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. આ ઉપરાંત જિલ્લા રજિસ્ટ્રારની કચેરીએ પણ આ સમગ્ર મામલે રજૂઆતો કરવામાં આવી છે. ત્યારે હજુ સુધી તપાસ કરી શરૂ થઈ નથી, પરંતુ પૃથ્વીરાજ પટેલે આ સમગ્ર મુદ્દે આધાર પુરાવા સાથે સીએમઓ કાર્યાલયમાં લેખિતમાં રજૂઆત કરવાનું જણાવતા હાલમાં આ સમગ્ર મામલો દબાવી દેવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર ક્ષિતિજ જોડાવા માટે અને માહિતી.